વાત Junagadh ની કરીએ તો Junagadh માં ગિરનારની લીલી પરિક્રમાના માર્ગો પર વરસાદના કારણે કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. લોકોને ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. આથી તંત્ર દ્વારા આ વખતે પરિક્રમા સાધુ સંતો તેમજ મુખ્ય લોકો દ્વારા પ્રતિકાત્મક કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બાકી લોકો માટે આ પરિક્રમા બંધ રહેવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે દૂર દૂરથી આવતા યાત્રિકો દુખી થઈ ગયા છે અને જાણવામાં આવ્યું છે કે અંદરની પરિસ્થિતિના કારણે તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ પ્રકૃતિની મજા લેવાની સાથે સાથે અમે લોકો અંદર નહીં જઈ શકીએ એ બાબતનું અમને દુઃખ છે. અને વહીવટી તંત્ર દ્વારા પરિક્રમા બંધ રાખવામાં આવતા કોઈ પણ લોકો ચોરી છુપીથી પણ પરિક્રમાના માર્ગ પર પહોંચી ન જાય તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
જોવા જઈએ તો હાલ ખરાબ રસ્તાના લીધે
मन से बहुत दुखी हूँ क्योंकि मैं मतलब गिरनार की परिक्रमा के लिए आया था, मैं पहली बार आया था और मन में बहुत क्या अद्भुत परिक्रमा है तो एक करने का विचार था। बहुत दूर से आया था, लगभग हजार बारह सौ किलोमीटर दूरी से, तो लगभग आठ दस दिन से मैं यहाँ पे हूँ गुजरात में। तो ये परिक्रमा करने का मन में भाव था, लेकिन अब निराश होकर जाना पड़ेगा। तो मतलब मेरे हिसाब से प्रशासन का ठीक निर्णय है। क्या है कि परेशानी यात्रियों को ही परेशानी होगी, तो यात्रियों की सुविधा के लिए ही शासन का शासन निर्णय लिया हुआ है, तो सबको उसमें सहयोग करना चाहिए। परिक्रमा के लिए मतलब लोग ना ही आए तो बेहतर है।
ઉતારા મંડળ જે અંગ ક્ષેત્રોનું જે અંદર આયોજન કરવામાં આવે છે તેના વાહનો પણ અંદર જઈ શકે તેવી કોઈ પણ પરિસ્થિતિ અત્યારે જોવા નથી મળી રહી. ત્યારે તંત્રે આ નિર્ણય લીધો છે કે હાલ પૂરતી આ વર્ષે પરિક્રમા રદ કરવામાં આવી છે. Pradesh twenty four Gujarati, Yagnesh Bhatt, Junagadh.